Surat ની ખાનગી શાળાઓને DEOનો કડક આદેશ છે. પ્રવાસ પહેલા ફાઇલ જમા કરાવવી ફરજિયાત રહેશે. પ્રવાસ માટે વિદ્યાર્થી વાલીઓ પર ફરજિયાતી નહીં. બસનું licence, fire safety, first aid kit ચકાસ્યા વગર પ્રવાસ નહીં થાય. નાનામાં નાની બાબતની ચકાસણી કરી ફાઇલ તૈયાર કરવી ફરજિયાત થશે. પ્રવાસ પહેલા ડીઈઓ કચેરીમાં ફાઇલ જમા નહીં કરાવે તો કડક કાર્યવાહી થશે. સરકારી માર્ગદર્શિકાનું ચુસ્ત પાલન નહીં કરે તો શાળા સામે પગલાં લેવાશે.
હાલ ડિસેમ્બર માસ ચાલી રહ્યો છે અને શહેરની કેટલીક શાળાઓ દ્વારા પ્રવાસનું પણ આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ પ્રવાસ દરમિયાન નીતિ નિયમોનું પણ ચુસ્ત રીતે પાલન કરવાનું હોય છે અને તેને લઈને જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા પાઠવવામાં આવેલા પત્રને લઈને કયા નીતિ નિયમોનું પાલન કરવાનું છે તે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. સર, કઈ રીતના પત્ર વ્યવહાર કરાયો છે?
ગત વર્ષે ગુજરાત સરકાર દ્વારા નિયમોમાં ફેરફાર કરી અને તમામ શાળાઓને જાણ કરવા માટેનો પત્ર કર્યો હતો. એ પત્રની ફરીવાર આજરોજ પુનઃ તમામ શાળાઓને જાણ કરવામાં આવી છે કે શાળાઓ આ વિદ્યાર્થીઓને પ્રવાસમાં લઈ જાય ત્યારે આ બાબતની ખૂબ જ ગંભીરતાથી ધ્યાનમાં રાખે. પ્રવાસમાં લઈ જવા માટેની જે બસ હોય એની મંજૂરી છે કે નહીં, આરટીઓનો વીમો ભરાયો છે, ડ્રાઈવરની પાસે લાયસન્સ છે કે નહીં, આ બધી નાનામાં નાની બાબતોની ચકાસણી કરવાનું જણાવવામાં આવ્યું છે. આ ઉપરાંત રાત્રિ દરમિયાન મુસાફરી ન કરવી એ બાબત, એટલે કે પત્રની અંદર જે કંઈ સૂચનાઓ અગાઉ આપવામાં આવેલી એ સૂચનાઓ પુનઃ શાળાઓ ભૂલ ન કરે અને એ બાબતની તકેદારી રાખી શકે એટલા માટે થઈ અને તમામને જાણ કરવામાં આવી છે.
સર, ખાસ કરીને કેટલાક પ્રવાસ દરમિયાન છે તે વાલી અને વિદ્યાર્થીઓને પ્રવાસની ફરજ પણ પાડવામાં આવતી હોય તેવા સંજોગોમાં કઈ રીતની કાર્યવાહી?
અત્યાર સુધી તો એક પણ વાર કોઈ પણ શાળાની અંદર વિદ્યાર્થીઓને ફોર્સફુલી જાણ કરવામાં આવતી હોય અથવા તો પ્રવાસમાં જવાનું ફરજિયાત કરવામાં આવતું હોય તે બાબત ધ્યાનમાં નથી આવી અથવા તો કોઈ પણ ફરિયાદ આવી નથી. પરંતુ જો આવી કોઈ બાબત ધ્યાનમાં આવશે તો કડકમાં કડક પગલાં લેવામાં આવશે. પરંતુ તમામ શાળાના આચાર્યોને નિવેદન છે કે પ્રવાસમાં લઈ જતા પહેલાં પરિપત્રમાં આપેલી તમામ સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરે, જેથી કરીને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને. અગાઉ કોઈ પણ ઘટના બની હોય અને એ ઘટનાને બોધપાઠ લઈ અને એમાંથી શીખવાની જરૂરિયાત હોય એટલે સરકારશ્રીની સૂચનાનું ચુસ્તપણે પાલન કરે તે બાબતની તકેદારી રાખે.
બિલકુલ, શાળા પ્રવાસને લઈને સરકાર દ્વારા એક માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે અને આ માર્ગદર્શિકા અને નિયમ મુજબ જ શાળાએ તેનું ચુસ્ત રીતે પાલન કરવાનું હોય છે અને તે જ કારણ છે કે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પણ આ મામલે છે તે તમામ નીતિ નિયમોનું પાલન કરવા માટેની સૂચના આપવામાં આવી છે. એટલે તમામ નીતિ નિયમો સાથેની જે ફાઇલ છે તે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે જમા કરાવવા માટેના આદેશ આપવામાં આવ્યા છે. આ સાથે જ જે વિદ્યાર્થી અને વાલીઓને પ્રવાસ ફરજિયાત જે ફરજ પાડવા ન માટેની પણ સૂચના આપવામાં આવી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.